રાજકોટમાં RaviKumarBharatiyaFoundation દ્વારા આયોજિત એક પગલું આનંદ તરફ કાર્યક્રમ રૈયા રોડ પર પ્રમુખ સ્વામી ઓડિટોરિયમમાં 13 એપ્રિલ રવિવારે યોજાશે. જીવનના સંઘર્ષો, ચિંતા, વ્યાધિ, ઉપાધિમાંથી મુક્ત થઈને આનંદ તરફ જવા ઈચ્છતા લોકો આ કાર્યક્રમનો નિઃશુલ્ક લાભ લઈ શકશે. સંવાદ કાર્યક્રમને સફળ બનાવવા સંયોજક રાજેશભાઈ અગ્રવાલ જહેમત ઉઠાવી રહ્યા છે. Abtak Media હાઉસની મુલાકાતે આવેલા આયોજકોએ સમગ્ર માહિતી પૂરી પાડી હતી.
મારું નામ સત્યેન્દ્ર તિવારી છે. પ્રોફેશનલી હું એડવોકેટ છું, પણ એક કાઉન્સિલર તરીકે સમાજ સેવા આપી રહ્યો છું છેલ્લા લગભગ 15 વર્ષથી. લોકો મારી પાસે પોતાના પ્રશ્નો લઈને આવે છે, પણ હવે આટલા વર્ષ પછી મને એમ થયું કે મારે લોકો સમક્ષ જવું જોઈએ એમની વાતો કરવા માટે. એટલા માટે આપણે આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે. 13મી એપ્રિલ સાંજે 4:30 કલાકે પ્રમુખ સ્વામી ઓડિટોરિયમમાં આ પ્રોગ્રામ છે. એનું ટાઇટલ છે એક પગલું આનંદ તરફ. આજે આપણને જે જોઈએ છે ખુશી, ખુશી જોઈએ છે, દરેક જગ્યાએ ખુશ થવું છે દરેક લોકોને, પણ એ માટેના માર્ગ નથી મળતા. શું કરવું, ટેન્શન કેમ ઓછું કરવું, એ બાબતના ઉપદેશોથી આગળ વધી આ કાર્યક્રમમાં હું ઉપદેશ નથી આપવાનો, ઉપદેશનો ઉપયોગ કેમ કરવો એ વાત આપણે કરવી છે, પગલાં કેમ લેવા. એટલા માટે જ આપણે ટાઇટલ રાખ્યું છે એક પગલું આનંદ તરફ. તમને બધી ખબર હોય છે કે શું કરવું જોઈએ, આનંદિત રહેવું જોઈએ, આમ કરવું જોઈએ, ટેન્શન ન રાખવું જોઈએ, બધી વાત સાચી, પણ કેવી રીતે કરશું આ બધું, એ બાબતની આપણે આ સંવાદ કાર્યક્રમ દ્વારા મને પ્રશ્નો પૂછવામાં આવશે અને કૌશિકભાઈ પૂર્વતંત્રી ફૂલછાપ તરફથી પ્રશ્નો પૂછવામાં આવશે મને, એના હું જવાબો આપીશ અને એ જવાબોમાં આ બધી બાબતોની છણાવટ હશે. કોશિશ કરવામાં આવશે કે આમાંથી કાંઈક રસ્તો નીકળી શકે. એક અમુભાઈ ભારદિયા, અમૃતલાલભાઈ જે આયોજક છે, એ પોતે એક વક્તવ્ય આપશે અને ત્યાર પછી મારું જ સંવાદ કાર્યક્રમ રહેશે. આની અંદર મેઇન વક્તા તરીકે હું જ રહીશ. ડિપ્રેશન એક છે ને સાહેબ, બહુ કોમન શબ્દ યુઝ થઈ ગયો છે હવે. આજથી 15 વર્ષ પહેલાં ડિપ્રેશન શબ્દનો યુઝ નહોતો થતો. શા માટે આવું થાય છે? એટલા માટે કે આપણે પરિસ્થિતિઓનો સામનો નથી કરી શકતા. આપણને બધું ઇઝી જુએ છે. તકલીફ પડી, ક્યાંક અટક્યા, નિષ્ફળતા મળી, આપણે ગભરાઈ ગયા. કારણ કે નિષ્ફળ લોકોનો આજના જમાનામાં કોઈ સાથ નથી આપતું. સફળ લોકોની સાથે ટોળું જશે. તો એક વસ્તુ પાકી છે કે જ્યારે તમે નિષ્ફળ જાઓ ત્યારે આત્મવિશ્વાસ ઓછું થાય એના બદલે આત્મવિશ્વાસ વધવું જોઈએ કે હવે વધુ સ્પીડથી મારે આગળ વધવાનું છે, પણ એવું થતું નથી. એટલે મારો સંદેશો બધાને એ જ છે કે સાહેબ, તમારો આત્મવિશ્વાસ તમે વધારો, તમારું સર્કલ વધારો, મિત્ર વધારો, તમારા માર્ગદર્શક વધારો તમે, પણ છેલ્લે જવાબદારી તો આપણી પોતાની જ છે. આ વસ્તુ બધાએ ધ્યાન રાખવી પડશે. આ કાર્યક્રમ કદાચ શહેરનો એક નવતર કાર્યક્રમ હશે. ઘણા લોકોએ મને પૂછ્યું કે આટલા બધા લેક્ચરો તો થાય છે, દરેકના મોબાઈલમાં લેક્ચર પડેલા છે, વિડીયો પડેલા છે, તમે શું નવું આપશો? હું નવું શું આપું છું એના કરતાં તમે મારી પાસેથી શું લઈ જાઓ છો એ મહત્ત્વનું છે. એટલે કાંઈક નવું પ્રાપ્ત કરવું હોય, અને હું પગલાં વાત કરીશ સાહેબ, હું ઉપદેશ નહીં આપું, ઉપદેશનો અમલ કેવી રીતે કરવો, ખુશ રહેવું છે તો કઈ રીતે રહેવાનું, ડિપ્રેશનમાંથી બહાર આવવું છે તો કઈ રીતે આવવાનું, એની ચર્ચા આપણે કરશું. એટલે આ બધા જ મુદ્દાઓનો ખરેખર લાભ લેવા માટે સૌ પધારે. આવો કાર્યક્રમ કદાચ બીજી વાર નહીં થઈ શકે. એટલે આ કાર્યક્રમમાં બધા ખાસ આવો. દરેક એજના લોકો માટે આ કાર્યક્રમ છે, પણ ખાસ કરીને જે યંગ માતા પિતા છે, જેમને માથે જવાબદારી છે એમના માતા પિતા એટલે કે વડીલોની, એમના સંતાનોના એજ્યુકેશનની અને એમના પોતાના કેરિયરની. એટલે આજનો જે માતા પિતા છે એ ત્રણ બાજુએથી પ્રેશરમાં આવે છે, એમાંથી કેવી રીતે બહાર નીકળવું એનો રસ્તો આપણે કાઢવાની કોશિશ કરશું. એટલે બધા આવો, માણો કાર્યક્રમને. ગંભીર વિષય છે, કાંઈક વિચારોમાં નવીનતા લઈ આવો અને કાંઈક સંકલ્પ કરીને હોલમાંથી બહાર નીકળજો. સાંભળીને વખાણ કરીને ફક્ત નહીં, પણ કાંઈક સંકલ્પ કરીને બહાર નીકળો, એવી મારી વિનંતી છે.